નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દર્શક મિત્રો, રાજકોટમાં એક એવી સંસ્થા એટલે કે રોટરી કે જે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ કરે છે, માણસોના ફિટનેસને પણ એટલું જ ધ્યાનમાં રાખે છે. એ મેરેથોન હોય, વોકેથોન હોય અથવા તો સાયકલોથોન હોય, બધી જ સેવાકીય પ્રવૃત્તિ એ લોકો કરે છે. તો અત્યારે જે ઉનાળાની સિઝનની શરૂઆત થઈ છે ત્યાં મોર્નિંગમાં ફિટ રહેવા માટે આગામી છ એપ્રિલ બે હજાર પચીસના રોજ સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. તો એના માટે આજે આપણી સાથે ટીમ ઉપલબ્ધ છે. તો દિવેશભાઈ, સૌથી પહેલા પ્રશ્ન આપને પૂછવા માંગીશ કે આપને આ સાયક્લોથોન કરવાનો વિચાર ક્યાંથી આવ્યો?
વેલ, આ સાયક્લોફન છે.
જી.
પહેલા તો આપણી ઇવેન્ટ છે ને, એનું નામ સાયક્લોફન છે.
ઓકે.
એટલે આમાં ફન ઇન્વોલ્વ છે.
રાઈટ.
હા, સાયકલિંગ ફિટનેસ અને ફન બે ઇન્વોલ્વ છે.
રાઈટ.
હા, અને સાયક્લોફન જે નામ છે એ આપણું રાજકોટ સાયકલ ક્લબ અને રોટરી મિડ ટાઉન બેનું પેટન્ટેડ નામ છે.
જી ઓકે.
રજિસ્ટર્ડ ટ્રેડમાર્ક છે આપણી પાસે.
જી.
આ આઠમું વર્ષ છે આપણું આ ઇવેન્ટ માટેનું.
હા હા.
અને આઠ વર્ષની સતત જે સફળતા છે, દર વર્ષે અમે કાંઈક ને કાંઈક નવું લઈ આવવાની કોશિશ કરીએ છીએ.
જી. જી.
એના અંતર્ગત આ વર્ષે ફિટ ઇન્ડિયા અને ગ્રીન ઇન્ડિયા એવો કન્સેપ્ટ લઈને આવ્યા છીએ.
જી. જી. જી.
અને જેટલા પાર્ટિસિપન્ટ આવશે અને જેટલા લોકો રજીસ્ટ્રેશન કરશે અને પાર્ટ લેશે, એમના નામનું એક વૃક્ષ વાવશું સદભાવના સાથે મળીને.
જી. જી. જી, જેથી એન્વાયરમેન્ટમાં બી બેનિફિટ થઈ શકે.
જી જી.
તો અત્યાર સુધીમાં કેટલા પાર્ટિસિપન્ટ્સે જનરલી લાભ લીધો હશે?
હજુ તો આપણે રજીસ્ટ્રેશન ચાલુ થયું ગઈકાલથી.
જી.
એટલે આપના માધ્યમથી અમે રાજકોટની જનતાને અપીલ કરવા આવ્યા છીએ કે મેક્સિમમ લોકો પાર્ટિસિપેટ કરે.
જી. જી. જનરલી આપ આઠ વર્ષથી સતત આ આયોજન કરતા હો છો, તો કેટલા લોકો જનરલી ભાગ લેતા હોય છે?
બે હજાર ત્રેવીસમાં અમે સાયક્લોફનનું જે આયોજન કર્યું, એમાં દસ હજાર લોકોએ ભાગ લીધો હતો, કે જે કદાચ ઇન્ડિયાની મોટામાં મોટી સાયકલિંગ ઇવેન્ટ હશે.
જી. હા હા. જી. જી.
ત્યારે અમે પાંચ કિલોમીટરમાં નાના બાળકો, બાર વર્ષ સુધીના બાળકોને પણ અમે એલાઉડ કર્યા હતા.
જી.
આ વર્ષે અમે ફક્ત ચૌદ પ્લસ વર્ષની ઉંમરના બાળકોને, અને એજ લિમિટ મોટી કોઈ લિમિટ નથી.
રાઈટ.
અમારા ઇવેન્ટમાં દર વખતે લગભગ સિત્તેર વર્ષના, પંચોતેર વર્ષના લોકો પણ પાર્ટિસિપેટ કરે છે.
હા હા, ખૂબ સરસ. મેડમ, આપને પૂછવા માંગીશ કે જે આ સાયક્લોફનની જે આયોજન કરવામાં આવ્યું છે, તો ઘણીવાર એવું બને કે લેડીઝ આમાં ભાગ બહુ ઓછા લેતા હોય છે, તો એના માટે આપ શું કહેવા માંગશો?
હું એમ કહેવા માંગીશ કે બધા લેડીઝને આમાં ભાગ લેવો જ જોઈએ અને અમે તો ઉલટાકના motivate જ કરીએ છીએ.
જી. જી.
જે અમારી રાજકોટ સાયકલ ક્લબ છે એમાં પણ અત્યારે થર્ટી લેડીઝ જે મેમ્બર્સ છે અને અમે રોજે અથવા અધરવાઇઝ અઠવાડિયામાં ત્રણ દિવસ તો સાયકલ રાઈડ કરીએ જ છે.
જી. જી. જી.
અને મારું એવું માનવું છે કે લેડીઝ જે એક ઘરનો પિલર છે, પાયો છે, એ પોતે ફિટ રહેશે તો એ બીજાને motivate કરી શકશે.
G G yeah right
પૂરા ઘરની જવાબદારી લેતી હોય તો એની જવાબદારી પણ એને પોતે લેવી જ જોઈએ.
right right
એ માટેથી હું બધાને એવું કહેવા જ માંગીશ કે આ સાયક્લોફન જે ઇવેન્ટ છે, એક તો ખૂબ સારા ડિસ્ટન્સ ઉપર અમે એને બનાવ્યું છે અને એ દિવસે આખો માહોલ જુદો હશે, બધા તમને ખૂબ motivate કરતા હશે, સાથે તમારા બધા રાઇડર્સ તમારી સાથે રાઈડ કરતા હશે, એટલે તમે સારી રીતે કરી જ શકશો એ રાઈડ.
G જી G જી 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 જી
અને હું બધાને એવી જ અપીલ કરીશ કે ખૂબ ને ખૂબ જોડાય આ રાઈડ.
જી. દિવ્યેશભાઈ, ફરી પાછો આપની પાસે આવીશ અને પૂછીશ કે આ વખતનું જે સાયક્લોફનનું જે આયોજન છે એમાં કેટલા કિલોમીટરની રાઈડ છે અને એનો રૂટ કઈ પ્રકારનો નક્કી કરવામાં આવ્યો છે?
આ વખતે એકવીસ કિલોમીટરની રાઈડ છે.
જી
આત્મીય કોલેજમાંથી શરૂ થશે.
જી
છ વાગ્યાનો સવારનો રિપોર્ટિંગ ટાઈમ છે છઠ્ઠી એપ્રિલે, રાઈટ?
જી જી
અને પહેલી એપ્રિલ સુધી રજીસ્ટ્રેશન ચાલુ રહેશે.
જી
સવારના સાડા છ વાગે ફ્લેગ ઓફ હશે અને આત્મીયમાંથી નીકળી રૂટ ઉપર કેકેવી હોલ થઈ અને ગોંડલ, સોરી, કેકેવીથી નીકળી અને માધાપર ચોકડીથી યુ ટર્ન પાછો અને ગોંડલ સાઈડ જે પુનિતનું સર્કલ છે ત્યાંથી પાછો અગેન યુ ટર્ન અને જે આપણો ન્યૂ રિંગ રોડ છે એના ઉપર રહેશે અને ત્યાંથી અગેન કેકેવી સર્કલથી થઈ અને આત્મીય કોલેજમાં પાછું પૂર્ણ થશે.
જી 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 ખૂબ સરસ.
અને દરેક પાર્ટિસિપેન્ટને ટી શર્ટ આપવામાં આવશે અને દરેક જે પૂર્ણ કરનાર પાર્ટિસિપેન્ટને આકર્ષક મેડલ આપશું.
જી ઓકે ઓકે
તદુપરાંત લકી ડ્રો થશે. લકી ડ્રોમાં એવું છે કે જેટલા લોકોએ ત્રણ હજાર ચાર હજાર જેટલા લોકોએ પાર્ટિસિપેટ કર્યું હશે એ બધાની વચ્ચે લકી ડ્રો થશે.
જી
એમાં first come, second come, third એવું કાંઈ ફર્સ્ટ એવું નથી.
okay ઓકે
પોતાની અનુકૂળતાએ રાઈડ સ્પીડમાં અનુકૂળતાએ સેફટી સાથે કરી અને પૂર્ણ કરવાની રહેશે.
right right
safety એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સ્પર્ધકોની અમારા માટે છે.
right right
એટલે દરેક વચ્ચે લકી ડ્રો થશે અને લકી ડ્રોમાં જીતનારને આકર્ષક સાયકલ ઇનામમાં મળશે.
ઓકે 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 દિવેશભાઈ, આપને પૂછવા માંગીશ કે જે આ સાયક્લોફનનું આયોજન થયું છે તો મેડિકલ ટીમ આપની સાથે કઈ રીતે જોડાયેલી છે અને પ્લસમાં જેમને હેલ્થ ઇશ્યુઝ છે એમને એ લોકો સાયક્લોફનથી કઈ રીતે એને ઓવરટેક કરી શકશે અથવા તો ઓવરકમ કરી શકશે?
અત્યાર સુધી જેટલી સાયક્લોફન થઈ કે જેટલા અમે અત્યારે આઠ વર્ષથી જે આ કરતા આવી છે, એમાં મેક્સિમમ બેનિફિટ છે ને ડાયાબિટીસ વાળાને, પછી કોલેસ્ટ્રોલ, જે મેઇન બધી વસ્તુઓ છે, હાર્ટને, નીના ફંક્શન્સ છે એમાં, ને આર્થરાઇટિસ કે જે બોડીની, હ્યુમન બોડીની મેઇન આઇટમ છે, એમાં સાયકલિંગથી અનેક અનેક ફાયદા થયા છે.
જી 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 right right રાઈટ
અને એને હિસાબે અમે દર વર્ષે આ આયોજન કરી રહ્યા છીએ.
જી.
એમાં આપણે મેડિકલ ટીમ સાથે હશે, એકસો આઠની ટીમ સાથે હશે,
જી. જી.
રાજકોટ પોલીસ સાથે હશે અને કોર્પોરેશનનો બી સાથે સાથ હશે.
જી. જી, હા, ખૂબ સરસ. મેડમ, ફરી પાછો આપની પાસે આવીશ. એઝ એ વુમન તમે કઈ રીતે લોકોને એન્કરેજ કરવા માંગો છો? Not only for woman, પણ એમ કે ઇવન બાળકોને પણ કઈ રીતે આમાં આવવું જોઈએ, એના માટે આપ શું એન્કરેજ મેસેજ આપવા માંગશો?
યસ, ઓફકોર્સ, જેટલું એક મહિલા માટે સાયકલિંગ જરૂરી છે એટલું કિડ્સ માટે પણ, કારણ કે આજે આપણે જોઈએ છે કે જેટલા બધા બનાવ બને છે ખરાબ, એ શું કરવા થાય છે કે અંડર એજમાં બધાને વ્હીકલ્સ આપી દેવા માંગીએ આપી દઈએ છીએ આપણે.
યા. જી. Yeah. Yes. યસ.
એટલે મેં પોતાના માટે પણ એટલું જ ધ્યાન રાખ્યું છે કે મારા બાળકને મેં કોઈ દિવસ વ્હીકલ આપ્યું જ નથી અત્યાર સુધી, અને હું એવું જ એન્કરેજ કરું છું એને કે જેટલું બને એટલું તારું કામ સાયકલ Cycle લઈને કર.
G. Right. Right. Cycling through. Yeah.
અને એક બોન્ડ પણ બને છે જ્યારે Mother અને સન કે મધર અને ડોટર એ લોકો સાથે સાયકલિંગમાં કે ફિટનેસમાં ઇન્વોલ્વ થશે તો બાળકનું પણ ફાઉન્ડેશન સ્ટ્રોંગ બનશે, એને નાનપણથી એક હેલ્ધી હેબિટની પડશે.
Right. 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 Yeah. Right. Right.
એટલે એક ખૂબ એક સારો મોકો છે સાયક્લોફનનો કે તમે તમારા બાળક સાથે આમાં જોડાઓ, તો જેથી કરીને તમારું બોન્ડ પણ સ્ટ્રોંગ બનશે અને એક Fitness માટે તમે એક સ્ટેપ લઈ શકશો.
Right. Right. Yes. Yes. Yes, સાચી વાત છે મેડમ. દિવેશભાઈ, આપને કહેવા માંગીશ કે આપ લોકોને શું સંદેશો આપવા માંગશો ને આપ એમને જોડાવા માટે કઈ રીતે આપ અપીલ કરવા માંગશો એમને?
રાજકોટ તો રંગીલું શહેર છે અને કાંઈ ને કાંઈ ઉત્સવના મોકા શોધતા હોય છે આપણે બધા.
યસ. Yeah. Yes.
તો આ એક સાયકલિંગ ઉત્સવ જ છે, એક Carnival છે.
Yes. Yes.
આખા રૂટ ઉપર મ્યુઝિક, ચીયરિંગ પોઈન્ટ અને એટલો બધો ઉત્સાહનો માહોલ હશે કે જે વ્યક્તિએ ક્યારેક લાઈફમાં દસ કિલોમીટર સાયકલિંગ નહીં કર્યું હોય એ એકવીસ કિલોમીટર સાયકલિંગ આવા ઉત્સાહમાં એટલું બધું સરસ રીતે કરી શકશે કે એને Life time memory મળશે.
Right. Right. Hmm hmm yes. યસ, તો દર્શક જી.
એટલે લોકોને હું અપીલ કરું છું કે W W W dot Raj cyclothon dot ORG ઉપર જઈ અને આપનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરશો અને અમારી સાથે સાયકલિંગમાં જોડાઓ, સાયકલિંગના જે આ કાર્નિવલમાં જોડાય સાથે અને એક ઉત્સવનો માહોલ બનાવી રહ્યા છો.
જી. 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 જી, દર્શક મિત્રો, જેમ દિવ્યેશભાઈ વાત કરી એમ આપનું રજીસ્ટ્રેશન અવશ્ય કરાવો અને આ સાયક્લોફનમાં ભાગ લ્યો. ફરી કોઈ નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી.